સુરત એરપોર્ટ બહાર પીએમ મોદીનું થશે ભવ્ય સ્વાગત. સાંજે 4 વાગે પીએમ મોદી સુરત એરપોર્ટ આવશે. એરપોર્ટની બહાર બિહારવાસીઓનું અભિવાદન ઝીલશે. અંદાજિત 15,000 જેટલા બિહારવાસીઓ ઉપસ્થિત રહેશે. કાર્યક્રમને લઈ એરપોર્ટ પર પીએમ મોદી માટે સ્પેશિયલ સ્ટેજ તૈયાર કરાશે. ગણતરીની મિનિટો સુધી પીએમ મોદી એરપોર્ટ બહાર જ સ્ટેજ પર લોકોનું ઝીલશે અભિવાદન. બિહારમાં મળેલી ભવ્ય જીત બાદ બિહારવાસીઓએ પીએમ મોદીના અભિવાદનની ઈચ્છા વ્યક્ત કરી હતી. કેન્દ્રીય કેબિનેટ મંત્રી સીઆર પાટીલે આ વાત પીએમ મોદીને કરતા તેઓએ સંમતિ આપી, જેના પગલે કાર્યક્રમનું આયોજન કરાયું. આંત્રોલી સ્ટેશન અને ડેડિયાપાડાના કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પીએમ મોદી સુરત એરપોર્ટ આવશે. સાંજે 4 વાગે એરપોર્ટ આવ્યા બાદ તેઓનું અભિવાદન કરવામાં આવશે.
ભવ્ય વિજય પછી આજે પહેલીવાર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ surat પધાર્યા છે. સુરતના અંત્રોલીના બુલેટ ટ્રેનના સ્ટેશનનો વિઝિટ કર્યા પછી એ ડેડિયાપાડા જવાના છે. નર્મદા જિલ્લાના એમના કાર્યક્રમ છે. સાંજે 4 વાગે દિલ્હી જવા માટે ફરીથી સુરત એરપોર્ટ પર આવવાના છે. બિહારના વિજય પછી બિહારવાસીઓ જે સુરતમાં છે એમણે ઈચ્છા વ્યક્ત કરી હતી કે અમે સાહેબનું સન્માન કરીએ અને અમે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબને બિહારના લોકોની જે ઈચ્છા છે એ વ્યક્ત કરી. અમે હું અને હર્ષભાઈ અમે સાથે અમને ત્યારે કહ્યું અને એમણે સંમતિ આપી છે કે એ એરપોર્ટની બહાર આવશે, અહીંયા એમને સંબોધન કરશે, એમનું જે સન્માન કરવા માંગે તે સન્માન સ્વીકારશે. સ્ટેજ પર કોઈ નહીં આવે, પણ એનું સન્માન અભિવાદન સ્વીકારશે. એટલે સાંજે જતા પહેલાં પીએમ સાહેબ એરપોર્ટની બહાર આવીને બિહારવાસીઓને સાથે અભિવાદન કાર્યક્રમ કરવાનો છે.